દોસ્તો, હું ચાર પાંચ દિવસથી વ્લોગ નથી નાખી શકતી, કેમ કે અહીંયા નેટવર્ક નથી આવતું. જીઓનું નેટવર્ક આવે છે પણ એટલો ટાઈમ નથી રહેતો કે હું આમાંથી આમાં કરું, એડિટિંગ કરું અને તમને બતાવી શકું. તો અહીંયાનો મેં બધા જ વિડીયો શૂટ કરેલા જ છે. ઘરે જઈને હું તમને એક પછી એક બધા જ વ્લોગ બતાવીશ. તો હું અહીં આવી ગઈ છું કચ્છ ભુજ, અને મારા ગામનું નામ છે લક્ષ્મીપુર ગામ. કચ્છમાં લક્ષ્મીપુર ગામ તો બહુ જ સુંદર ગામ છે. એક વખત જરૂર તમે કચ્છની મુલાકાત લેજો, બહુ જ મજા આવી જશે. નરેન્દ્ર મોદીએ કીધું છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. બહુ જ સુંદર ગામ છે. એક આ જ ગામ નહીં, કચ્છના દરેક ગામ બહુ જ સુંદર જ હોય છે, પરંતુ મેં તો મારું ગામ જોયેલું છે એટલે હું મારા ગામની વાત કરી શકું છું. તો લાઈવમાં પણ મેં તમને બતાવેલું જ છે. અને આજે આઠમ થઈ તો આઠમનો પણ હું તમને લાઈવ શૂટિંગ બતાવીશ અને બ્લોગ પણ મૂકીશ. તો તમે ચેનલ પર બન્યા રહેજો અને દરેક વિડીયો જોજો, ખૂબ જ મજા પડી જશે. અહીંયાના રીતિ રિવાજ, અહીંયાના તહેવાર કેવી રીતે મનાવે છે, બહુ જ સરસ રીતે હોય છે, બહુ જ ભાવિક હોય છે અહીંયાના લોકો પણ. તો બહુ જ અહીંયા તો મજા પડી જાય છે, તબિયત પણ એકદમ સુધરી જાય છે.